આજની મારી રેસીપી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપણે એક વાટકો ચોખા લેશું. એને બે પાણીએ ધોઈ અને બે કલાક પાણીમાં પલાળી રાખશું. એને આપણે ગરમ પાણીમાં પલાળશું એટલે જલ્દી સોફ્ટ બની જાય. અહીંયા મેં સરસ બે પાણીએ ધોયેલા છે. એને આપણે હુંફાળા પાણી એમાં નાખી અને બે કલાક એને પલાળવા દેશું. આપણા ચોખા પલળી જાય ત્યાં સુધીમાં આપણે એક ઢોકળા સાથે ખવાય એવી ટેસ્ટી ચટણી બનાવીશું. ચટણી માટે અહીંયા મેં મગફળીના દાણા લીધા, એક ટમેટું લીધું, સૂકા લાલ મરચાં લીધા, ધાણા લીધા અને લસણની છ સાત કળી લીધી છે. અહીંયા મેં ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં ઉમેરીશું બે ચમચી તેલ. એમાં ઉમેરીશું આપણે મગફળીના દાણા. એને આવી રીતે આપણે શેકી લેશું. હલકા ગુલાબી રંગના શેકાય ત્યારે નાખશું પછી આપણે ધાણા. આ ચટણી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે ઢોકળા સાથે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એમાં નાખીશું બે સૂકા લાલ મરચાં, લસણને કળીઓ, એને આપણે સોતળી લેશું. આપણે બધું અહીંયા શેકાઈ ગયું છે. હવે એક પ્લેટમાં આપણે આવી રીતે કાઢી લેશું. એ જ તેલમાં આપણે ટમેટાને ફ્રાય કરી લેશું. આપણા ટમેટા અહીંયા એકદમ સરસ સતળાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું. હવે આપણે મિક્સર જાર લીધેલું છે. એમાં આપણે ચટણી માટે આ બધું શેકેલું છે એ ઉમેરીશું. આ ચટણી ઢોકળા સાથે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એમાં નાખીશું ટમેટાં.
તેલને બધું આપણે એની અંદર ઉમેરી દઈશું. હવે એને આપણે પીસી લઈએ. અહીંયા આપણે ચટણી એકદમ સરસ ફાઇન પીસાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. થોડુંક મિક્સર જારમાં થોડુંક પાણી નાખી હલાવી અને આમાં ઉમેરીશું. એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે તડકા લગાવીશું. અહીંયા આપણે તેલ ગરમ કરેલું છે, એમાં નાખીશું રાઈ, મીઠો લીમડો ચટણીમાં ઉમેરી દેશું. આપણી ચટણી સરસ ઢોકળા સાથે ખવાય એવી તૈયાર છે. આપણે અહીંયા બે કલાક થઈ ગઈ છે, ચોખા પણ સરસ પલળી ગયા છે. એને મિક્સરની જારમાં ઉમેરીશું. એમાં આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરીશું. એનો ટેસ્ટ સરસ સરસ આવે છે. ચોખા લીધા હતા એના ચોથા ભાગનો આપણે રવો લેશું અને એક વાટકી દહીં લેશું. તમે ખાટા કે મોરું કે તમે જેવું ખાતા હોય એવું તમે ઉમેરી શકો. એને હવે આપણે પીસી લેશું. અહીંયા સરસ આપણે એકદમ સરસ પીસી લીધેલું છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આપણે બધું એક બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે એને દસ મિનિટ દસ મિનિટ ઢાંકી દઈશું. આપણો રવો છે એ એકદમ સરસ ફૂલી જાય. અહીંયા આપણે દસ મિનિટ થઈ ગઈ છે. આપણો સોજી પણ એકદમ સરસ ફૂલાઈ ગયો છે. હવે એમાં નાખીશું આદુ, મરચાં, લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી તેલ. તેલ નાખવાથી તમને ગળે ચોટતા નથી. પાંચ ચમચી હળદર. એને આપણે મિક્સ કરી લેશું. આવી રીતે આપણે બેટરને રાખીશું.
એક ઢોકરિયાની પ્લેટ લીધી છે, એમાં આપણે તેલવાળું ગ્રીસ કરીશું. ઢોકરિયામાં પાણી ગરમ કરવા આપણે મૂકેલું છે આવી રીતે. હવે આપણે બેટરમાં એક ચમચી ઈનો ઉમેરીશું. ઈનો તમે કોઈ પણ નાખી શકો. એની માથે થોડું પાણી નાખીશું. એને આપણે એકદમ આવી રીતે હલાવી લેશું. આને આપણે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. હવે આપણે એક થાળીમાં ઉમેરી દેશું. એની માથે નાખીશું લાલ મરચું. હવે આપણે ઢોકળિયામાં મૂકી દેશું. ઢોકળિયામાં પાણી આપણે પાંચ મિનિટ પહેલાં ગરમ કરવા થવા મૂકી દીધેલું હતું. હવે આપણે ઢાંકણ ઢાંકી દેશું. દસથી બાર મિનિટ પકાવશું. એને આપણે અહીંયા દસથી બાર મિનિટ થઈ ગઈ છે. આપણે હવે ઢોકળાને ચેક કરીશું. આપણે છરીમાં ચોટતા નથી, આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. હવે એને બહાર કાઢી અને બે મિનિટ ઠંડુ થવા દેશું. અહીંયા તમારે ઓચિંતા મહેમાન આવે તો દાળ કે ચોખા પલાળવાની ઝંઝટ વગર આ જાળીદાર પોચા રૂ જેવા ઢોકળા તમે બનાવી શકો છો. હવે આપણે બે મિનિટ ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે શેપ આપીશું. જો તમને આજ મારી રેસીપી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બન્યા છે ને એકદમ પોચા રૂ જેવા. જો આજની મારી રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મારી આજની રેસીપી તમને કેવી લાગી, તમે કઈ રીતે બનાવો છો એ પણ જણાવજો. કયા શહેરમાંથી જુઓ છો એ પણ મને જણાવજો. એ જોઈને મને ખૂબ જ આનંદ થશે. ફરી મળીશું એક રેસીપી સાથે, ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ. આવજો.